મશરૂમ પીપરના ઝાડમાં તમે જુઓ, આશરે એક એક ફૂટની છે. તમને હું સાઈઝ બતાવું છું. આ મારો હાથ છે, આખો હાથ જુઓ તમે, તો એ હાથ કરતાં કેટલી મોટી છે. બોલપેન જુઓ, એની પાસે બોલપેન તો આવ નાનકડી બચુડી ગયું લાગે. જુઓ, આ બકા શેઠ છે અને બકા શેઠ કવડી છે એ મશરૂમ.
આવડી છે.
આમ કરો તો હાથ ઈ બાજુ બતાવો, પંચો રાખો તો બાજુમાં.
આ ટોપી છે, ટોપી.
ઓ બકા શેઠના હાથ. વલ્લભભાઈ છે, એનું નિરીક્ષણ કરે છે.
કેટલા રૂપિયાની કિલો આવે છે? હાલે હાલે હાલે, જો મજબૂત તો જો, લેતા જઈએ આપણે.
કેટલા ફૂટની છે આ? તો 10 ફૂટની છે. આનું શાક બનાવીને ખાવાનું છે.
વાડીએ જવું પડશે ને.
હા, જોઈ લો, આ મધના પોળા જેવડી તો મશરૂમ છે. અને આ ભીખા દાદાની વાડીની છે. રસ્તા ઉપર ભીખા દાદાની વાડી આવી. ઓલ બાજુ હમણાં ફેરવી હતી એમ. બસ લો, રાખો, જોઈ લો, કવડી મોટી રાખો દાંત. ઓહો, આવડી મશરૂમ કોઈ દી જોઈ તમે?
ના ના, આ લગભગ 12 થી 13 જણાને આનું શાક થઈ રહે.
વાહ ભાઈ વાહ.